આ ફૂલડી ઘરમાં હવા ની શું કરતી હોય મારો રામ જાણે એ ફૂલડી હવે તાર વાડીયા ને જવાનું બારી ની કાય આ એક મારી બોન નું શાક થઈ જાય ને તો મારે ઉપાય દી ને એ પહેલા હું છે ને લાકડા કાપવા જાવ છું લાકડા કાપવા જાવ હા આ તો વાંધો નઈ આમ જો આ બે છું તને વાત કરું એ શું બોલ એ આમ જો હવે એના બધા નખરા મૂકી દે

બોલો મને કેટલા છોકરા જો આયા તોય મને હરખું છે જડ્યું નહીં બોલો આમાં રોકું તો જડું તો જઈ મોહણિયા નકરા જો આવે છે ને તો નકરી મોટી મોટી ફાળવા આવે છે બોલો શું કરું ભાઈ મારે છે હરખું ઠેકાનું જડી જાય ને તો મારે લગ્ન કરી લેવા છે એટલે મારા ભાઈને તો ઉપાધી નહીં શું કરું મારે તો આ નાગીડીઓ શું કરે નાગરા એ નાગરા બોલો કે રૂની વાઈટ જો રહીન બેઠા શું કરું બોલો મવાડીયા જાવ મહણીઓ આવે તેરેન એક તો માગેલું મોટરસાઈકલ હોય શું કરું બોલો લે એ ક્યાં જાવ એ ક્યાં જાવ એલા શું હેકારો કરી બેઠો નક એક છાપન મૂકું છું એ પણ ક્યોત ખરા ક્યાં જાવ નક કેવું બધી પાસો હેકારો કર્યો નથી કેવું જા ખરી કલીજે શું કરી લેસ તું હવે બટા આપણે પણ ક્યો નહીયા તમારા બાપનું શું જાય

તમારી બોન ને જોવા આવ્યા છે હા હા ઠેક વાંધો નહીં બે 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 બાબા બે તમે એ બે જાને સાનો માનો આઈ રહી છો કરો હા દેખાય છે તો હારો પણ તમારે કેટલી જમીન છે મારા જમીન 60 વીઘા છે 60 હા અંદાજ પાકી ખબર નથી અમને ઓછા મોડી છે થોડી વધારે છે કા કોઈ છે એમ તો બધું ઘર ઘર કે હો વીઘા હોય ને સોળ્યું અમુક દીધી હોય છે એટલે પૂછવું પેલા જરૂરી મારા બાપાનું એકનો એક

શું કરું હા એ લાકડા પછી કાપજે અને હાલ મહેમાન આયા મન જોવા આયા છે હા છે તો ઓમ તો છોકરો હારો દેખાય પણ મને એવું લાગે છે કે બધાય જે માય મોટી મોટી કરવા વાળા દેખાય પણ તોય હાલ ને જાય તો ખરા હાલ હાલ ગમે તો થઈ જાય બાપુ તમે નરેન્દ્ર મોદી નો ઓળખો નરેન્દ્ર મોદી હ ઈ કો લે મને ઇન્ડિયન હોરકતા દેશ ના વડાપ્રધાન છે વડાપ્રધાન હા અરે તો ઈ હોય તો આપણે શું કને આયા આયા તૈયાર રાખજો હું કદાચ આવો આવ એ જો પેલા જ કહી દઉં તમારે જી વાત કરવી હોય ને મારી આરે નહીં આ છોડી આરે કરો ઈ ને એટલે અમારે આને અને વાત સાંભળી કે તમારે માય નથી ને બાપાઈ નથી નથી જી નું કઈ સૌ નહીં સૌ

તમે જાન લઈને આવો ત્યારે તમે શું લઈને આવશો પંખો લઈને આવશો એ સમજો હું ઈદ જ વિચારું છું કે તમારી જગ્યા ઓછી છે સમજો દાડુ ભાઈ તમારી જગ્યા ઓછી છે અમાર પંખો ઉતારવો છે એ પંખો એટલે એ હોલિકોપ્ટર ઓલી ફરફર ફરફર આવે ને ઈ અમે એમાં જાન લઈને જોડી આવવાના છેવી હું માર બાપા બે દસ્યું ઈ એ લુખા તમારી છે ને આ લુખા ગઈ બંધ કરો એ લુખા નથી આ નરેન્દ્ર મોદી રહ્યા ને એ મારા બાપા ના ખાસ મિત્ર છે

હું ઘર માં જઈને ગુઈ જાઉ છું તારી ઝી કરી ને તારી રીતે છોકરો ગોતી અને પહેરી જાય એ હું અત્યારે લાકડા કાપવા જાવ છું